બે વેગન પાટા પરથી ઉતર્યા છે. તો ટ્રેન અકસ્માતના પગલે પાલનપુર સામખિયાળીના ટ્રેન વ્યવહારને પણ અસર પહોંચી છે. ફરી ટ્રેન વ્યવહાર શરૂ કરવા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. અકસ્માતના પગલે ગાંધીધામ પાલનપુર ગાંધીધામ સંપૂર્ણ રદ કરવામાં આવી છે. બાંદ્રા ટર્મિનલ્સ ભુજ ભીલડી મહેસાણા વિરમગામ સામખિયાળી થઈને ડાયવર્ટ કરવામાં આવી છે. તો દિલ્હી સરાઈ રોહિલ્લા ભુજ ભીલડી મહેસાણા વિરમગામ સામખિયાળી થઈને ડાયવર્ટ કરવામાં આવી છે. તો રેલ વ્યવહારને અસર થઈ રહી છે. માલગાડીના બે વેગન પાટા પરથી ઉતર્યા છે, જે બાદ રેલવે વ્યવહારને અસર થઈ છે. પાલનપુર સામખિયાળીના ટ્રેન વ્યવહારને અસર થઈ રહી છે. તો ટ્રેન વ્યવહાર શરૂ કરવામાં હાલ સમય લાગશે, કારણ કે રિપેરિંગની જે કામગીરી પણ થઈ રહી છે. મેહુલ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. મેહુલ, શું વધુ માહિતી આ સમગ્ર મામલે? જી મેહુલ. તો મેહુલ સાથે ફરી સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. ટ્રેન વ્યવહાર શરૂ કરવા માટે યુદ્ધના ધોરણે હાલ કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છના રાપર નજીક માલગાડીના વેગન છે તે ઉતરી ગયા છે, જે બાદ ટ્રેન વ્યવહાર શરૂ કરવા માટે હાલ કવાયત. મેહુલ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. મેહુલ, શું વધુ માહિતી સમગ્ર મામલે?
હાજી, ચોક્કસથી વાત કરવામાં આવે તો રાપર તાલુકાનું કીડિયાનગર આવેલું છે, ત્યાં પાસે માલગાડીના બે વેગન છે તે પાટા પરથી નીચે ઉતરી ગયા હતા અને અકસ્માત સર્જાયો હતો. આ ટ્રેન અકસ્માતના પગલે પાલનપુર સામખિયાળીના જે ટ્રેન વ્યવહાર છે તેને મોટી અસર છે તે પહોંચી છે. ફરી ટ્રેન વ્યવહાર શરૂ કરવા માટે યુદ્ધના ધોરણે છે તે હાલ કામગીરી શરૂ કરવામાં આવી છે. અકસ્માતના પગલે ગાંધીધામ પાલનપુર ગાંધીધામ ટ્રેન છે તે સંપૂર્ણ રદ કરવામાં આવી છે. તો અનેક એવી ટ્રેનો છે જે ડાયવર્ટ કરવામાં આવી છે. તો હાલ જે રેલવે તંત્ર છે તેના દ્વારા છે તે યુદ્ધના ધોરણે કામ કરી અને સંપૂર્ણપણે છે તે ટ્રેનને પૂર્વવત કરવા કામગીરી હાલ ચાલુ છે. જી
જી બિલકુલ. મેહુલ, કઈ કઈ ટ્રેનો રદ કરવામાં આવી છે અને કઈ ટ્રેન ડાયવર્ટ કરાઈ છે?
અનેક ટ્રેનો છે જે રદ કરવામાં આવી છે. અકસ્માતના પગલે જે ગાંધીધામ પાલનપુર ટ્રેન છે તે સંપૂર્ણ રદ કરવામાં આવી છે. તો બાંદ્રા ટર્મિનલ ભુજ ભીલડી મહેસાણા વિરમગામ સામખિયાળી થઈને ડાયવર્ટ છે તે કરવામાં આવી છે. તો દિલ્હી સરાઈ રોહિલા ભુજ છે ભીલડી મહેસાણા વિરમગામ સામખિયાળી થઈને ડાયવર્ટ કરવામાં આવી છે. ભગતની કોઠી ગાંધીધામ ભીલડી સ્ટેશન સુધી જ દોડાવવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું છે. જી
બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી આ સમગ્ર ઘટના સામે આવી છે, યુદ્ધના ધોરણે હાલ કામગીરી થઈ રહી છે. અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે અકસ્માતની ઘટના બની છે. એસટી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં કારનો કચ્ચર ઘાણ વળ્યો છે. અકસ્માતમાં કારમાં સવાર યુવકનું મોત નીપજ્યું છે. તો કારમાં યુવક અને યુવતી હતા સવાર. યુવતીને ગંભીર રીતે ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાઈ છે. તો અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વૈષ્ણોદેવી સર્કલ પાસે અકસ્માતની આ સમગ્ર ઘટના છે જે બની હતી. એસટી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
તો અકસ્માતની ઘટનાના સીસીટીવી. અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ વળ્યો છે. તો અકસ્માતમાં યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે યુવતી સારવાર હેઠળ. એસટી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ સમગ્ર ઘટના બાદ ચકચાર મચી હતી. અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ વળ્યો છે. લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ મામલે પોલીસ તપાસ કરી રહી છે. અકસ્માતમાં યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે યુવતી સારવાર હેઠળ છે. વૈષ્ણોદેવી સર્કલ પાસે અકસ્માતની આ સમગ્ર ઘટનાના સીસીટીવી.
ફોર્ચ્યુનર આવી હતી સ્પીડ, આ બસ આવતી હતી એ બાજુથી, તો પછી આ બસ વાળે સ્ટેરિંગ ટાઈટ પકડ્યું, ફોર્ચ્યુનર વાળે ઠોકી આવી. થોડે ફોર્ચ્યુનર વાળે ગલતી ફોર્ચ્યુનર વાળાની છે.
કેટલા લોકો સવાર હતા ફોર્ચ્યુનર?
ફોર્ચ્યુનરમાં બે જણા હતા.
કોણ કોણ હતી?
છોકરી.
અન્ય સમાચારની જો વાત કરીએ તો સુરેન્દ્રનગરના થાનના તરણેતર ખાતે ઇનામી ડ્રોની લાલચ આપી આયોજકો દ્વારા કરેલી છેતરપિંડીનો મામલો. ડેપ્યુટી કલેક્ટરની રજૂઆત બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. 6 આયોજકો વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તો ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે કર્યા છે વોરંટ ઇસ્યુ. ચોટીલા ડેપ્યુટી કલેક્ટરને એજન્ટોએ કરી હતી રજૂઆત. 7 શખ્સો વિરુદ્ધ 3.9 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. આયોજકોએ શ્રી કૃષ્ણ ગૌશાળા તથા અનસુયા આશ્રમ અમરાપરના લાભાર્થે કર્યો હતો ડ્રો. પોલીસે પોતે ફરિયાદી બનીને મંદિરના મહંત તેમજ 6 આયોજકો વિરુદ્ધ નોંધી છે ફરિયાદ. પોલીસે ડ્રો માટેની ટિકિટો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગૌશાળાના લાભાર્થે ડ્રો કર્યું હતું, જેનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રો કર્યા વિના આયોજકો ફરાર થયા હતા.
તમામે તમામ 6 ઈસમોએ જે કૃષ્ણ ગૌશાળા તથા અનસોયા આશ્રમના લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે, જેથી કરીને આજે ઉક્ત 6 ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે અને ત્યારબાદ એમની જામીન અંગેની તેમજ કાયદેસરની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવે.
અક્ષય જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. અક્ષય, શું છે સમગ્ર મામલો, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો થાન તાલુકાના અમરાપર ગામે આવેલ ગૌશાળા અને આશ્રમના નામે 6 જેટલા આયોજકો દ્વારા 500 રૂપિયાની એક એવી ટિકિટ બહાર પાડવામાં આવી હતી અને મકર સંક્રાંતિ પહેલા અંદાજે આ 1.25 લાખ ટિકિટ વેચવાનો એમનો લક્ષ્યાંક હતો, પરંતુ 60,000 જેટલી ટિકિટો વેચાયા બાદ 15 જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે આનો ડ્રો રાખવામાં આવ્યો હતો, પરંતુ ડ્રો ન થતા ત્યાં હાજર જે ટિકિટ ખરીદનારા લોકો હતા તેમના દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને હજારો લોકો છે તેમના પૈસા આમાં સલવાઈ ગયા હોવાની અને છેતરપિંડી થઈ હોવાની જાણ થઈ હતી. 6 જેટલા આયોજકો છે તે મોબાઈલ સ્વિચ ઓફ કરીને ફરાર થઈ ગયા હતા. આ મામલે ચોટીલા ડેપ્યુટી કલેક્ટરને સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવ્યા બાદ ગઈકાલે મોડી રાત્રે જે આશ્રમના મહંત છે તે તેમજ 6 આયોજકો સહિત કુલ 7 શખ્સો સામે રૂપિયા 3 કરોડથી વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. હાલ જે પોલીસને અંદાજ છે, અંદાજે 60 થી 65 હજાર ટિકિટો વેચાય છે, તેના આધારે 3 કરોડથી વધુની છેતરપિંડીની હાલ ફરિયાદ નોંધવામાં આવી છે. પરંતુ આ આંકડો છે આગામી સમયમાં વધુ મોટો થાય તેવી પણ હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને જે આયોજકો છે તેમને ઝડપી પાડવા માટે વધુ તપાસની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ અક્ષય, આભાર સમગ્ર માહિતી બદલ. દ્વારકાની ખંભાળિયા નગરપાલિકા ફરી એક વખત દેવાના ડુંગર નીચે દબાઈ ગઈ છે. ખંભાળિયા નગરપાલિકાનું રૂપિયા 1 કરોડ 72 લાખ વીજ બિલ બાકી છે. વીજ બિલ બાકી હોવાથી પીજીવીસીએલ દ્વારા 3 વખત નોટિસ ફટકારવામાં આવી છે. વીજ બિલ નહીં ભરાય તો કોઈ પણ સમયે શહેરમાં થઈ શકે છે અંધારપટ. સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક શાખાના વીજ બિલ બાકી છે. સતત વિકાસની વાતો કરતી પાલિકા ફરી એક વખત દેવાના ડુંગર નીચે દબાઈ છે. તો નગરપાલિકાનું વીજ બિલ 1 કરોડ 72 લાખ બાકી. મુકુંદ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. મુકુંદ, શું વધુ વિગતો છે આ સમગ્ર મામલે?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્ય મથક જામખંભાળિયા આવેલું છે. જામખંભાળિયા નગરપાલિકાની જે હાલત છે તે હાલ દયનીય બની છે. વાત કરવામાં આવે તો ખંભાળિયા નગરપાલિકાનું 1 કરોડ 72 લાખથી વધુનું વીજ બિલ છે તે બાકી છે. વીજ બિલ બાકી હોવાના કારણે જે પીજીવીસીએલ દ્વારા 3 વખત નોટિસો આપવામાં આવી છે, પરંતુ હજી સુધી બિલ ન ભરાતા ક્યાંક ને ક્યાંક પીજીવીસીએલ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ હાલ લોકમુખે ચર્ચા જે છે તે થઈ રહી છે. કારણ કે જો પીજીવીસીએલ દ્વારા જો વીજ પુરવઠો અને પાણી પુરવઠાનું જે કનેક્શન છે તે કોઈ પણ સમયે કાપી નાખવાની સ્થિતિ ઊભી થઈ છે. ત્રણ વખત નોટિસો આપવામાં આવી છે, પરંતુ નગરપાલિકા દ્વારા હજી સુધી જે વીજ બિલ ન ભરાતા ક્યાંક ને ક્યાંક પ્રજામાં પણ રોષ જોવા મળ્યો છે. પ્રજાના ટેક્સના પૈસા ક્યાં જાય છે તે અંગે પણ હાલ લોકો સવાલ કરી રહ્યા છે. લુબના.
બિલકુલ, આભાર મુકુંદ સમગ્ર માહિતી બદલ. બનાસકાંઠા જિલ્લામાં આજે સામાજિક સુધારણા અને નવા બંધારણના ઘડતર માટે વિવિધ સમાજો દ્વારા મનોમંથન કરવામાં આવશે. ધાનેરાની ઉપવેદ સ્કૂલ ખાતે બ્રહ્મ સમાજની પ્રથમ બેઠક યોજાશે, જેમાં શિક્ષણના વ્યાપ અને જૂના રિવાજો તેમજ લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચાઓ ઘટાડવા અંગે ચર્ચા કરવામાં આવશે. આ સાથે ઓગડના વડા ગામે રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં શિક્ષણ અને સામાજિક સુધારણાના મુદ્દે મનોમંથન કરવામાં આવશે. તો બીજી તરફ રબારી સમાજે પણ પોતાના સામાજિક બંધારણને આખરી ઓપ આપવા માટે ગામડે ગામડે જનજાગૃતિનો દોર શરૂ કર્યો છે. તો વડા ગામે રાજપૂત સમાજનું સંમેલન, બ્રહ્મ અને રાજપૂત સમાજની સુધારણા માટેની આ બેઠક છે. કિશોર જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કિશોર, શું વધુ વિગતો છે આ સમગ્ર મામલે?
ચોક્કસથી લુબના, બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં ઠાકોર સમાજ બાદ હવે અન્ય સમાજો પણ આગળ આવી રહ્યા છે. મરણ પ્રસંગ અને લગ્ન પ્રસંગ તેમજ શિક્ષણને લઈને અલગ અલગ બંધારણો બનાવવામાં આવી રહ્યા છે. ઠાકોર સમાજ બાદ નાઈ સમાજના બંધારણ મામલે ચર્ચાની મિટિંગ યોજાઈ હતી. તે બાદ આજે ત્રણ સમાજના અલગ અલગ જગ્યાએ સામાજિક મિટિંગનું આયોજન કરાયું છે. તેમાં કાંકરેજના ઓગડના વડા ગામમાં રાજપૂત સમાજ પણ શિક્ષણ અને સમાજ સુધારણા મુદ્દે મહાસંમેલન કરવા જઈ રહ્યું છે. તે ઉપરાંત ધાનેરાની ઉપેર સ્કૂલમાં પણ આજે બ્રહ્મ સમાજના શિક્ષણ અને સામાજિક બંધારણ મુદ્દે મનોમંથન કરવામાં આવશે. તે ઉપરાંત રબારી સમાજનું 25મી જાન્યુઆરી જે મહાસંમેલન યોજાવાનું છે તેને લઈને રબારી સમાજના બંધારણને આખરી ઓપ આપવા માટે આજે અલગ અલગ ગામડાઓમાં બંધારણનો દોરની મિટિંગો ચાલી રહી છે. આમ આજે એક જ દિવસની અંદર રાજપૂત, બ્રાહ્મણ સમાજ અને રબારી સમાજના સમાજ સુધારણાની અલગ અલગ બેઠકો થઈ રહી છે અને તમામ સમાજો હવે આગળ આવી રહ્યા છે. જે જૂના રિવાજો અને ખોટા ખર્ચ કંટ્રોલ કરવા મુદ્દે બેઠકો કરી મનોમંથન કરીને અલગ અલગ નવા બંધારણો પણ બનાવી રહ્યા છે. લુબના.
બિલકુલ કિશોર, આભાર સમગ્ર માહિતી બદલ. તો સુધારણા માટેની આ બેઠક. દ્વારકાના દરિયામાં જોવા મળી ડોલ્ફિન. બેટ દ્વારકાના દરિયામાં જોવા મળ્યો અદ્ભુત નજારો. બેટ દ્વારકાના દરિયામાં અવારનવાર જોવા મળે છે ડોલ્ફિન. ત્યારે બેટ દ્વારકા આવતા પ્રવાસીઓએ ડોલ્ફિનના દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે. તો દ્વારકાના દરિયામાં અદ્ભુત નજારો જોવા મળ્યો છે, ડોલ્ફિન જોવા મળી. બેટ દ્વારકાના દરિયામાં અવારનવાર ડોલ્ફિન જોવા મળતી હોય છે. એકવાર ફરી ડોલ્ફિન જોઈને પર્યટકો ખુશખુશાલ થયા હતા અને આ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા. તો બેટ દ્વારકાના દરિયાનો આ નજારો કે જ્યાં ડોલ્ફિન જોવા મળી.